સી આર પાટીલના રાજમાં ગુજરાત ભારતીય જનતા પાર્ટી ભડકે બળી રહી છે, કેમ કે સાબરકાંઠાનો જે વિવાદ સમ્યો નથી તેમાં હિંમતનગરના જે ધારાસભ્ય છે તે વિવાદમાં આવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. સાબરકાંઠામાં જે આગની જ્વાળાઓ પ્રસરી રહી છે ને તે શમવાનું નામ નથી લઈ રહી, તેવામાં ફરી એક વખત હિંમતનગરના જે ધારાસભ્ય છે વીડી ઝાલા, તેમના સામે જ તેમના જ શહેરના મહામંત્રીએ આરોપ લગાવ્યા છે. જો વિગતે વાત કરીએ તો ગઈકાલે સાબરકાંઠામાં જે શોભનાબેન બારૈયા છે તેમને પેરાશૂટ ઉમેદવાર તરીકે લોકસભામાં જાહેર કરવામાં આવ્યા છે, તેને લઈને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો વિરોધ કરવા પહોંચ્યા હતા. તે સમયે રમણલાલ જે વોરા છે તે જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન અનસુર્યાબેન ગામિતી તેમને અપશબ્દો બોલ્યા હતા તેવા આરોપો લાગ્યા હતા. આ દરમિયાન તલોદ શહેરના જે મહામંત્રી છે વિનુ સુથાર, તેમણે આજે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલને એક પત્ર લખ્યો છે અને તેમણે હિંમતનગરના જે ધારાસભ્ય છે તેમના પર આરોપ લગાવ્યા છે. જો વિગતે વાત કરીએ તો આ વિનુ સુથાર છે તેઓએ કહ્યું છે કે ગઈકાલે જે ઘટના બની હતી તેમાં જિલ્લા પંચાયતના સદસ્ય અનસુર્યાબેનને રમણલાલ વોરા અપશબ્દો બોલતા હતા, તે સમયે મેં તેમને રોકવાનો પ્રયત્ન કર્યો. આ દરમિયાન હિંમતનગરના જે હાલ વર્તમાન ધારાસભ્ય છે વીડી ઝાલા, જે પોતે પૂર્વ કાયદા મંત્રી પણ છે, તેમણે મારા સાથે મતલબ કે વિનુ જે સુથાર છે મહામંત્રી તલોદ, તેમના સાથે અશોભનીય ભાષામાં વાત કરી અને ગેરવર્તણૂક કરી છે. અને આ વિનુ સુથારે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ ને અપીલ કરી છે કે આ વીડી ઝાલા સામે કાર્યવાહી કરવામાં આવે, કેમ કે તેમણે તેઓનું અપમાન કર્યું છે. આમ ગુજરાત ભારતીય જનતા પાર્ટીમાં એક વિવાદ શમતો નથી ત્યાં બીજો વિવાદ હજી ઊભો થઈ ચૂક્યો છે. રમણલાલ વોરાના સામે આદિવાસી સમાજે પણ માફીની માંગણી કરી છે અને અત્યારે જે સમાચાર મળી રહ્યા છે તે મુજબ પોલીસે પણ રમણલાલ વોરાના ઘરનો ઘેરાવ કરી દીધો છે, જેથી કરીને આદિવાસી સમાજ ત્યાં વિરોધ ના કરી શકે. તેમાં વીડી ઝાલાના સામે ભારતીય જનતા પાર્ટીના જ મહામંત્રી સામે પડ્યા છે અને વીડી ઝાલા સામે પ્રદેશ અધ્યક્ષ કાર્યવાહી કરે તેની માંગણી પણ કરી રહ્યા છે. જોઈએ આ ગુજરાત ભારતીય જનતા પાર્ટીમાં જે અગણની જ્વાળાઓ વરસી રહી છે તે ક્યારે શાંત પડે છે. નમસ્કાર.